વહેલી સવારના ધોધમાર વરસાદથી ખેડા જિલ્લામાં ખેતીનું ધોવાણ થઈ ગયું છે. ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા છે. ખેડા જિલ્લામાં વહેલી સવારે ધોધમાર વરસાદ વરસ્યો, ખેતી ધોવાઈ ગઈ. માતરના ગ્રામીણ વિસ્તારમાં વહેલી સવારે વરસાદ વરસ્યો, જેના પરિણામે ખેતી ધોવાઈ ગઈ. એબીપી અસ્મિતાની ટીમ પહોંચી માતરના માલાવાડા ગામમાં. માલાવાડા ગામના ખેડૂતો બરબાદ થયા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા કુશાંગ સોની. કુશાંગ, હાલમાં આપ જે ગામમાં છો ત્યાં ખેતીને લઈને ખેતીમાં શું સ્થિતિ છે? વરસાદને લઈને કેટલી મુશ્કેલી ખેડૂતોને ઊભી થઈ છે?
જો આજે સવારે લગભગ ત્રણ ઇંચ જેટલો વરસાદ માતર તાલુકામાં પડી ચૂક્યો છે, પરંતુ આ વરસાદ છે તે લગભગ પચીસ તારીખથી ચાલુ છે અને અગિયાર દિવસ અગિયારમો દિવસ છે આજે. હું જે સ્થળ પર ઉપસ્થિત છું માલાવાડા ગામમાં, અને અહીંયા આગળ દ્રશ્યો અહીંયા આપ જોઈ શકતા હશો, જે ડાંગર છે તે આખે આખા પાણીમાં ગરકાવ થયા છે, જેના કારણે હવે ખેડૂતો પાસે કોઈ વિકલ્પ ન બચ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. કારણ કે આ પ્રકારે જ્યારે ડાંગર લેવાનો સમય હોય અને તેના થોડાક દિવસ પહેલાં આ રીતના કમોસમી વરસાદ પડતો હોય છે ત્યારે ખેડૂતોને ચોક્કસથી નુકસાન છે તે અહીંયા આગળ થતા હોય છે. આપણી સાથે માલાવાડા ગામના અનેક ખેડૂતો જોડાયેલા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, તેમને પૂછીશું કે આ ડાંગર છે તેના કારણે હવે પરિસ્થિતિ કયા પ્રકારની થવાની છે. દાદા, અત્યાર સુધી અનેક કમોસમી વરસાદ થતા હશે, આ વરસાદ છે કયા પ્રકારની પરિસ્થિતિ છે આપણા ગામમાં અને આશા અપેક્ષા હવે સરકાર પ્રશાસન જોડેથી કયા પ્રકારની રહે છે?
અમે બાવીસ તારીખથી આ વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. આજે અગિયારમો દિવસ છે, હજુ અમારી પાસે વરસાદ બંધ થયો નથી. રોજનું રોજ વરસાદ પડે છે અને દરેક ખેડૂતોને વાવણી કાપેલો, આ વાવણી કરેલો માલ તૈયાર થઈ ગયો હતો, એ આજે કાપીને મૂક્યો છે અને બધો પલળી ગયો છે, જે ઉગી પણ ગયો, જે અમારા પાસે એક પૈસાની વસ્તુ હાથમાં આવવાની નથી. હવે ખેડૂતે એક વીઘે પંદરથી વીસ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો છે. હે, આજે દસ વીઘાની અંદર દોઢ લાખ રૂપિયા જેને ખર્ચો કર્યો એને એક રૂપિયો હાથમાં નહીં આવે, એક દોણો ઘરમાં નહીં આવે. હવે અમે કરીશું શું? અમારી પાસે રસ્તો શું? અમે પશુપાલ પશુપાલન છીએ, નથી ઘાસ વધ્યું અમારી પાસે, નથી ઘાસ કે નથી ખાવા માટે અનાજ. હવે અમારી પાસે કોઈ આધાર રહ્યો નહીં. અમે છેલ્લે હવે બધા ખેડૂતો શું કરવામાં છીએ એ જ કંઈ ખબર પડતી નથી અને અમે હવે આપઘાત સિવાયનો અમારી પાસે કોઈ રસ્તા રહ્યા નથી.
અન્ય ખેડૂત પણ અહીંયા આગળ આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે પણ વાત કરશું. આ પરિસ્થિતિ અત્યારે થઈ છે, હવે આનું આગળ કરવાનું શું? આજે ડાંગર છે.
હવે આ પરિસ્થિતિ જે થઈ છે, આ પરિસ્થિતિની અંદર હવે આ ડાંગરનો કોઈ ઉપયોગ જ ના થઈ શકે, આ કોઈ કામમાં જ ના આવી શકે, આ તો ફેલ થઈ ગયો કહેવાય. એટલે હવે સરકારને અમે એવું રજૂઆત કરવા માગીએ છીએ કે હવે ખેડૂતને જે કંઈ સહાય મંજૂર કરવાની હોય એ વહેલી તકે મંજૂર કરે તો આગળની ખેતીનું કંઈક અમે નિરાકરણ કરી શકીએ. બાકી નથી અનાજ હાથમાં આવવાનું, નથી કોઈ આ ઘાસચારો હાથમાં આવવાનો. અને બીજું કે લોન માફી કંઈક કરાવડાવે તો બી બહુ સારું, કારણ કે ખેડૂતો બહુ પાયમાલ થઈ ગયા છે અને ખેડૂતોને હવે કોઈ સહારો રહ્યો નથી. અમે તો સરકારને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે હવે કંઈક વિચારે તો અમારું ભવિષ્ય કંઈક ઉજળું બને, કારણ કે અમારે પ્રસંગો આવતા હોય, આ બધું અમારે કરવાનું છે એની પર, આ જમીન પર. પછી અમારે જો એ બધું ના કરે તો અમારે જમીન ગીરો મૂકવાની વારો આવે અને અમે પછી કોઈ આધાર વગરના થઈ જઈએ.
માતર તાલુકાની વાત કરીએ તો ડાંગરનો સવિશેષ પાક અહીંયા આગળ થતો હોય છે. અંકિતભાઈ, લગભગ કેટલા કેટલા વીઘા જમીન હશે આ જેમાં આટલું નુકસાન થયેલું છે અત્યારે આ વરસાદી પાક?
ટોટલી આખું ગામ ટોટલી લોસ થઈ ગયું છે. અને ડાંગર તો જઈશે હવે, એ તો ચલો ભગવાનને જે ગમ્યું એ ખરું, પણ આના પછીની જે ખેતી છે ઘઉં, ઘઉં બી અમને નહીં લાગતું કે હવે ટાઈમે અમારા ઘઉં વવાય, કારણ કે ડાંગરમાં તો સુપર નુકસાન થયું છે. સુપર એટલે બધી રીતે મરી ગયા અમે, એ રીતનું થયું છે.
આ જે ઘઉં અત્યારે ડાંગર અત્યારે પલળી ગઈ છે તેના કારણે હવે પછી જે ઘઉં આવે બજારમાં તે મોંઘા થવાના શક્યતા ખરી છે?
હા, સો ટકા, સો ટકા, કારણ કે ખેડૂત કરશે જ નહીં. હવે આમાં વરાપો મળે નહીં, એક એક મહિના સુધી હવે આ પાણી ઓછા થાય નહીં ત્યાં સુધી વરાપો મળે નહીં. જ્યારે આનો ટાઈમ પીરિયડ હોય કે કયા ટાઈમે ઘઉં વાવવા, આમ ઓલમોસ્ટ દસ નવેમ્બર પછી અમારે ઘઉં વાવવાના હોય, હવે દેખાતું નહીં ત્રીસ નવેમ્બર સુધી આમાં વરાપ થાય, એટલે ઘઉંમાં બી નુકસાન તો થવાનું જ છે અને ઘઉંની ખેતી બી ઓછી થશે.
અન્ય ખેડૂત પણ અહીંયા આગળ છે. દાદા, આખા જે ખેતરો જ્યાં પણ જોઈએ બધે બધી જગ્યા પર ડાંગરો પાણીમાં છે, જે સંગ્રહ કરીને મૂકી રાખેલી હતી તે પણ પાણીમાં છે, સંપૂર્ણ રીતે બરબાદ છે. થોડી ક્ષણો પહેલાં મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે કે તમામ જગ્યા પર સર્વે શરૂ કરવામાં આવશે, જ્યાં પણ નુકસાન થયું હશે ત્યાં આગળ ચૂકવણી કરવામાં આવશે. કેટલી આશા અપેક્ષાઓ?
હવે તમે માલાવાડાની અંદર આવ્યા છો, માલાવાડાની આ જે ક્યારીમાં અત્યારે ઊભા છો તમે, એ ક્યારીની અંદર જે પરિસ્થિતિ છે એવી માલાવાડાની ટોટલી ગામની અંદર આ પરિસ્થિતિ છે. તો અત્યારે આ ડોંગરો કાપેલી છે, કાપેલી એની અંદર ડોંગરો ઉગી જાય છે, ઉગી જાય એટલે એ ડોંગરો કોઈ વેપારી લેવા તૈયાર નહીં. ખેડૂતોના જે આ બધા ખર્ચા કરેલા છે એ ખર્ચા ક્યાંથી વારવા? વત્તા ક્રોપ લોનો લીધેલી છે, ક્રોપ લોનોની અંદર જે પૈસા ભરવાના છે એ પણ ક્યાંથી લાઈન ભરવાના છે? ખેડૂતને એક આશા હોય છે આ ડોંગરની, અનાજની, તો એ અનાજ જ ના પાકે તો ખેડૂત બિચારો શું કરવાનો છે? તો ખેડૂતને કંઈક સહાય થાય એવું હું ગવર્મેન્ટ સરકારને આજે વિનંતી કરું છું. અને બીજા નંબરની અંદર જે સર્વે કરવાનું એ પૂરા ગામની અંદર ટોટલી સર્વે, ટોટલી લોસ છે ગામ, તો આ રીતે પણ દરેકને સહાય મળવી જોઈએ એવી મારી સરકારને વિનંતી છે.
સરકારને વિનંતી ચોક્કસથી અહીંયાના ખેડૂતો કરી રહ્યા છે, પણ દ્રશ્યો પરથી અનુમાન લગાવી શકાય છે કે જે પણ ડાંગર અહીંયા આગળ જ્યાં પણ નજર જાય ત્યાં આગળ જે પચીસ તારીખથી કમોસમી વરસાદે વિનાશ વેર્યો છે તેની અસર સીધી ખેડૂતો ઉપર અહીંયા આગળ જોવા મળી રહી છે અને નુકસાનીનો અંદાજ ખેડૂતો પોતે લગાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે આખા વર્ષ દરમિયાન જે મહેનત કરી હતી તે આખી આખી મહેનત ઉપર આ પાણી છે તે અત્યારે અહીંયા આગળ ફરી વળ્યા છે. આ હાલત જુઓ, અહીંયા આગળ જે ડાંગર છે તેની કયા પ્રકારની હાલત આખી થઈ છે, ભીની ભીની થઈ ગઈ છે આ ડાંગરો અને તે હવે ફેંકી દેવા સિવાય તેનો કોઈ ઉપયોગ ન થઈ શકે તે પ્રકારની હાલત છે. આ ડાંગરના પાક અહીંયા આગળ જે ખેડૂતોએ વર્ષની મહેનત લઈ અને દેવા કરી અને વાવ્યા હતા તેની અત્યારે હાલત ખૂબ દયનીય બની છે. ખેડૂતોને ચોક્કસથી આશા છે કે મુખ્યમંત્રી તરફથી જે જાણકારી આપવામાં આવી છે તે અનુસાર યોગ્ય દિશામાં સર્વે થાય, જેથી કરીને જે પણ ખેડૂતોએ મહેનત કરી છે તે એળે ના જાય અને આખું વર્ષ તેમનું બરબાદ ન થાય. કારણ કે જો આ ડાંગર છે તે બગડેલી હાલતમાં રહી તો હજી પણ વીસ દિવસ લાગી શકે છે આને ફરી એક વખત જીવતી કરવા માટે, અને તેના જ કારણે થઈને આગામી સમયમાં જે ઘઉં આવશે તે તેની પર આની સીધી અસર થશે તે પ્રકારનું અનુમાન હાલ ખેડા જિલ્લાના માતર તાલુકાના માલાવાડા ગામના ખેડૂતો છે તે કરી રહ્યા છે. જી.
ચોક્કસથી આભાર આપનો તમામ માહિતી બદલ.